જય જગન્નાથ. કેમ ભગવાન જગન્નાથ દર વર્ષે પંદર દિવસ માટે બીમાર પડે છે? આ વાત પ્રાચીન કાળની છે. એવી એક માન્યતા છે કે ભગવાન જગન્નાથનો એક સાચો પરમ ભક્ત પુરીમાં રહેતો હતો. તેનું નામ માધવદાસ હતું. તે એક અત્યંત ગરીબ બ્રાહ્મણ હતો. તે દરરોજ ભગવાન જગન્નાથની સેવા પૂજા કરતો હતો. એક દિવસ તેની પત્નીના મૃત્યુ બાદ તેને પોતાનું આખું જીવન ભગવાન જગન્નાથની ભક્તિમાં અર્પણ કરવાનો નિર્ણય કર્યો. ભગવાન જગન્નાથ તેના આવા સાચા પરમ ભક્તને જોઈને ખૂબ જ ખુશ થતા હતા. ભગવાન જગન્નાથે કેટલી વાર માધવદાસને હાજરા હજુર દર્શન પણ આપ્યા હતા. પરંતુ એક વખતની વાત છે, માધવદાસ એક વખત ખૂબ જ બીમાર પડ્યા. તેનું શરીર હવે સુકાવા લાગ્યું. તેને ચાલવામાં અને ઊભા થવામાં પણ તકલીફ પડવા લાગી. ત્યારે સ્વયં ભગવાન જગન્નાથે આવીને પોતાના ભક્ત માધવદાસની સેવા કરી. હવે જ્યારે માધવદાસ ભાનમાં આવ્યા ત્યારે તેમણે ભગવાન જગન્નાથને પૂછ્યું કે હે પ્રભુ, તમે તો ત્રિલોકીનાથ છો, તમે મારી સેવા કેમ કરી રહ્યા છો? તમે જો ઈચ્છતા હોત તો મારી બીમારીને તમે તરત જ મટાડી શક્યા હોત. તમે એવું કેમ ન કર્યું? જો એવું કર્યું હોત તો તમારે મારી સેવા કરવી પડી ન હોત. ત્યારે ભગવાન જગન્નાથ હસીને કહે છે કે અરે માધવદાસ, તું આ જન્મમાં આ દુઃખને ભોગવત નહીં ને તો તારે આગલો જન્મ લેવો પડે. હું મારા ભક્તનું દુઃખ જોઈ શકતો નથી, તેથી હું પોતે જ સેવા કરવા આવ્યો છું. દરેક વ્યક્તિએ પોતાના ભાગ્યનું સહન કરવું જ પડે છે, પરંતુ તારા ભાગ્યમાં હવે પંદર દિવસની જ બીમારી છે, તે હું પોતે સહન કરીશ. આ રીતે ભગવાન જગન્નાથે તેમના પરમ ભક્તની બીમારી અને તેમના પરમ ભક્તનું દુઃખ તેના પર લઈ લીધું હતું.
એટલા માટે જ ભગવાન જગન્નાથ દર વર્ષે પંદર દિવસ માટે બીમાર પડે છે. તો કોમેન્ટમાં લખો જય જગન્નાથ.
તો બોલો જગન્નાથ ભગવાન કી જય.